ગાઈસ, તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. તો આજે હવે આવી ગયા કાકાની રૂમે, કેમ કે આજે જવાનું છે દેહમાં. આપણા દેહમાં જતા હોય ને ખુશી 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 કાંઈ માતી નથી. દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. આ લોકોથી થાય કાંઈ નહીં, ફટાફટ આ બક બક કરે, કાંઈ સાંભળતા નહીં કોઈ. તો ફાઇનલી હવે જમી લઈએ. જમી લઈએ એટલે હવાર હવારમાં તો નાસ્તો જ હોય. તો ફાઇનલી ગાઈસ, હવે દેહમાં આપણે ગામડે જવાનું હોય એટલે ગાયત્રીમાં ખરીદી કરતા હોઈએ તો ભાઈને ખંદલે તો ચડાવવો પડે. મજા આવે હે? મજા આવે તને? એ વાહ. તો ગાયત્રી માલી ખરીદી ફાઇનલી હવે હાડી લીધી છે આપણે. ઘણા બધા પૈસા આવી ગયા. ફાઇનલી ગાઈસ, હવે બધું લેવાતું જાય. હા, કાંઈ નથી, ભંગાર જેવી હાડીઓ છે. આ ભાઈ હાલી નથી શકતા, ગારાવાળા પગું થઈ જાય. ઓય, ગારાવાળા પગું થઈ જાય તો નીચે હાલી. તો હવે દુકાનમાં આવી ગયા ને ભાઈ તો રમવા મીણ્યા. વાહ.
ભાઈ, 550
ભાઈની તો મજા આવે એટલે. કાકા ને કાકી કપડા ખરીદે, કેવા લાગે જોઈ લઈએ.
500 લગા.
આ ભાઈને કાંઈ મોજ કરવાની. ઓય.
मैंने खरीदी नहीं है। 450 में कोई दे तो पैसा यहाँ से लेना चाले है ना, समझो ना।
ભાઈ કવરાવતો હતો એટલે ભાઈને હલવાડ દીધો યાર. હમ તારે બેઠવું તને નથી બેસાડવું હવે. આપું ને. તો ફાઇનલી હવે ખરીદી થઈ ગઈ, ડન. હાલે પકડ, ફોન પકડ, આમ પકડજે. ભાઈને ફોન પકડતા નથી આવડતું.
નાનો નાનો છે.
હાલ ખંડલે.
નરેશના મોબાઈલ કાં તમારો?
ફાઇનલી હવે ખરીદી થઈ ગઈ, હવે નીકળીએ. તો ફાઇનલી ગાઈસ, હવે દેહમાં જવા માટે તૈયારી થાય છે બધી. ને આપણે સે ફેરવી, કેમ કે ખાવું તો પડે, દેહમાં ભલે જાય એકવાર. તો હવે તૈયારી કરીને હવે નીકળી જાઉં, બસમાં બેઠીને બ્લોગ ચાલુ કરશું. ત્યાં સુધી બધાને બાય બાય. બસમાં બેઠી ગયા, દેહમાં નીકળી જાય.
ઘર ભેગા થાય છે, ઘર ભેગા થાય છે.
આ ભાઈને તો કઈ બેઠાય નહીં, શાળા લખણો છે એક નંબર નો.
હે, તાપી સિક્કો નાખતા રહેજો, પાછા આવતા નહીં.
હા.
દેહમાં જ રહેજો.
પાછું આવવાનું થતું નથી.
મેકવા આવીએ મેં ગભાઈ કે.
બસમાં તો બેઠી ગયા, વરસાદ ચાલુ થઈ ગયો.
નારિયેળ લીધું?
કેમ?
તાપી નહીં નાખવું જોઈએ.
તો ફાઇનલી હવે બસ થઈ ગઈ સ્ટાર્ટ ને ભાઈ કરી દીધું સ્ટાર્ટ ખાવાનું. તો ફાઇનલી હવે ઘરે નીકળી ગયા. તો ફાઇનલી ગાઈસ, સાંઈ સીતારામ હોટલ કરી, કાકા કાકા લેવા ગયા છે. ચલો, હાલો, બેઠી જાય રો.
ચા પી લીધી, બનાવી.
બિરયાની બનાવીને આવ્યા છે, ખાઈ લે, ભૂખા રહી ગયા. નજારો તો જો. હવે આગળ ખાઈને હાવ હુઈ જવાનું છે.
ખાવું વાંધી રે.
હાવ જ હુઈ જવાનું છે.
હાલે.
ઓલા ભાઈ હાટુ તો સ્પેશિયલ હોય બધું.
એ એને ઘડીક નથી દેવાના, ખાઈ લેતા એટલે.
વિહાન કે તો હેલો ગાઈસ કે તો આમ તો કે તો મોઢામાં હરી રાખીને હેલો ગાઈસ, હેલો ગાઈસ એમ તો કે.
Hello guys.
તો હવે ખાઈ લઈએ. Bye bye.
આમાં તો કપડા છે.
તો ફાઇનલી હવે જમી લીધું. જમીને હવે એટલું જમ્યા તો આ ભાઈને તો હજી ભૂખ જ નથી જતી, ચાલુ જ રાખે છે. હજી કેટલું ખાવું તારે? હજી કેટલું ખાવું? હજી ખાવું પડે?
એક એક થેલી જ કાઢવાની છે એટલે બધો માલ આવી જાય. એક થેલી કાઢ લે એટલે આવી જાય.
તો દોસ્તને ફોન કર્યો, એ લેવા આવીએ આપણે, એટલે ગાડીમાં વૈયા જાહું એની આરામથી, પછી ઘેર પૂગી જાહું શાંતિથી. તો ફાઇનલી ગાઈસ, હવે ગામડે પૂગી ગયા. સવાર થઈ ગયું છે ને આ ભાઈને તો આખે કેડે ખાવાનું જ હુજ્યું. હેલો ગાઈસ એમ કહી દે. તો આગળ હવે બસમાં ઉતરી જાઉં. દોસ્તારને ફોન કર્યો, એ આવે લેવા, એટલે બધાને લેવા આવે છે, મને એક ને. તો મળીએ આગળ, ચાલો. તો ફાઇનલી ગાઈસ, હવે બસમાં ઉતરી ગયા. દોસ્તારને કીધું છે ફોન, આગળ આવે ગાડી લઈને લેવા. હેલો ગાઈસ એમ તો કે, હેલો ગાઈસ એમ તો કે ભાઈ, ઓલા જેવી સાયકલ લેવીશ તારે? હે? વાહ. ભાઈ કીધું તો કરી દેજો.
હાલ વધ્યું આમાં.
તો ફાઇનલી ગાઈસ, હવે દોસ્તરને ફોન કર્યો હતો એટલે આમ હારો મોડો આવ્યો. કેટલો ભાઈની ગાડીમાં જવું પડ્યું.
હું તો શેઠ ના પૂગત આડી.
આવ લીટ કરતો આવે. તો હાલો હવે ઘેર પૂગી જઈએ. આ સામાન છે એટલો.
કેવા લીટ કરતો.
તો ફાઇનલી હવે ઘરે પૂગી ગયા. આ ભાઈ હવે મોસ્ટર લઈને જાય. જાઓ ભાઈ, નીકળો, જલ્દી નીકળો. તો આ આપણું ઘર છે. ફાઇનલી હવે ઘરે પૂગી ગયા સુરતથી. લાલે આ ભાવેશભાઈ તો બેઠા લાગે. તો ફાઇનલી તમને બ્લોગ કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કાલે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.
ਕਹਿੰਦੀ ਹੁੰਦੀ ਸੀ ਚੰਨ ਤੱਕ ਰਾਹ ਬਣਾ ਦੇ, ਤਾਰੇ ਨੇ ਪਸੰਦ।